આજ આપણે સુરત આવતા રહ્યા છીએ અને જે થેલા ભરેલા હતા એ બધું વસ્તુ આપણે ગોઠવી દીધું છે અને તમને જે બતાવવાનું બાકી હતું એ રહેવા દીધું છે. તો પહેલાં તો અમે હાડીઓ લેવા ગયા હતા, ત્યાંથી ત્રણ હાડી લાયા હતા. એમાં જો એક આ મહેંદી કલરની હાડી છે અને એક છે આ લાલ હાડી અને એક આ છે, કંઈક એવું હોય તાર પહેરવા થાય એવું છે. કટલેરીમાં તો જો આ બે રીંગુ મને ગમી જાય તો મેં લીધી. આ પાણી કલરની રીંગુ મેં સુરતમાં જોઈ નથી જાય, પણ ત્યાં જોઈ તો મેં લઈ લીધી, મને ગમી એટલે. અને આ ત્રણ છે બોરિયા. પછી એક આ જોડ બંગડી આ લીધી છે બંગડી. અને એક આ બંગડી લીધી છે. તો આ બે જોડ બંગડી લીધી છે. અને જો એક આ મંગળસૂત્ર અને એક આ છે ચેન પેન્ડલની બુટ્ટી અને આ છે હાવ નાની નાની બુટ્ટી, આપણે ચાલુ પહેરાય એવી. અને આ બે વીંટી છે. તો બસ આટલી વસ્તુ આપણે લીધી હતી.